કપરાડાથી મહારાષ્ટ્રની બાઈક ચોર ગેંગના બે ઈસમો ઝડપાયા. માંડવાના કાસ્ટોનિયા ફળિયાથી તારીખ 29/11/2024ના રોજ બાઇક નંબર GJ 15 BF 3395 ચોરાઈ હતી, જેની ફરિયાદ 2/12/2024એ મિતેશ જમશુભાઈ પટારા, રહે માંડવા, કપરાડાએ કપરાડા પોલીસ મથકે નોંધાવી હતી. જે બાદ ચોરી થયેલ બાઇક અંગે પોલીસે તપાસ શરૂ કરી હતી. આજુબાજુના હોટલ, ઢાબા, પેટ્રોલ પંપ વગેરેના સીસીટીવી ફૂટેજ મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા હતા. જે સમયે વીર ક્ષેત્ર ગામ પાસે બે શંકાસ્પદ ઈસમ બાઇક પર આવતા તેઓને ઊભી રહેવાનો ઇશારો કરતા બંને પોલીસને જોઈ થોડે દૂર ઊભી રાખી ભાગવા જતા એક લબર મૂછ્યો આરોપી રઘુનાથ ગોવિંદ પાડવી પકડાતા પૂછપરછમાં તેની પાસેની સ્પ્લેન્ડર બાઇક ચોરી જનાર ઈસમ સાથે ભેગા મળી કપરાડા વિસ્તારમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. લક્ષ્મણ નાસિક સ્થળેથી ભાગી છૂટ્યો હતો. રઘુનાથની પૂછપરછમાં જણાવેલ કે ગત તારીખ 22 નવેમ્બર વીરક્ષેત્ર ગામથી હીરો હોન્ડા બાઇક ચોરી કરેલ તે જગદીશ શંકરભાઈ ગયેલ, ધોડડપાડા હનુમાન મંદિર, તાલુકો ડિંડોરી, જિલ્લો નાસિકને વેચી હોવાની કબૂલાત કરતા આરોપીને સાથે રાખી ચોરીની બાઇક ખરીદનાર અને ચોરીની બાઇકનો કબજો લઈ તપાસ કરતા ગિરનારમાંથી ચોરાયેલી બાઇક ખરીદનાર બાળ કિશોરને પણ પકડી મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. આમ કપરાડા પોલીસ દ્વારા બે બાઇક ચોરી સહિત ચોરીની બાઇક ખરીદનારને ઝડપી પાડ્યા છે, જ્યારે લક્ષ્મણ રહે નાસિકને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.